દૈવજ્ઞ સોની સમાજ દમણ દ્વારા પ્રથમ વખત દૈવજ્ઞ સોની સમાજના ગુરુ નારેશ્વરના સંત શ્રી રંગ અવધૂત મહારાજ દ્વારા રચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથના જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું આયોજન તારીખ 16 જાન્યુઆરી ગુરુવારથી તારીખ 22 જાન્યુઆરી દરમિયાન નાની દમણના શ્રી ભીડભંજન મહાદેવ મંદિરના પ્રાંગણમાં કરવામાં આવ્યું છે. કથાના વક્તા રાકેશભાઈ જોશી કથાનું રસપાન કરાવશે. આ કાર્યક્રમમાં હરેશભાઈ બાલકૃષ્ણ તળેકરના નિવાસસ્થાન દિલીપ નગરથી પોથી યાત્રા કાઢવામાં આવી અને વાજતે ગાજતે પોથીયાત્રા શ્રી ભીડભંજન મહાદેવના પ્રાંગણમાં પહોંચી, ત્યાં કથાની શરૂઆત થઈ. કથા વિરામ તારીખ 22 જાન્યુઆરી. કથાનો સમય દરરોજ બપોરે 2:30 મિનિટથી સાંજે 6. કથા સ્થળ શ્રી ભીડભંજન દેવાલય, નાની દમણ, શાકભાજી માર્કેટ.
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. प्रथम अवतार दत्त गुरूंचा जन्माला पिठापुरा. श्रीपाद वल्लभ मनुष्य रूपी गुरु लाभला चराचरा. जय विजयी भव दिग्विजयी भव श्रीपाद वल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. प्रथम अवतार दत्त गुरूंचा जन्माला पिठापुरा. श्रीपाद वल्लभ मनुष्य रूपी गुरु लाभला चराचरा. जय विजयी भव दिग्विजयी भव श्रीपाद वल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. प्रथम अवतार दत्त गुरूंचा जन्माला पिठापुरा.
श्रीपाद वल्लभ मनुष्य रूपी गुरु लाभला चराचरा. जय विजयी भव दिग्विजयी भव श्रीपाद वल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. प्रथम अवतार दत्त गुरूंचा जन्माला पिठापुरा. श्रीपाद वल्लभ मनुष्य रूपी गुरु लाभला चराचरा. जय विजयी भव दिग्विजयी भव श्रीपाद वल्लभ दिगंबरा.
દમણ વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. હવે હું આપણા તલ પાપડ છે એવા વંદનીય એવા રાકેશભાઈ જોશીજી મહારાજને વિનંતી કરીશ કે એઓ એમના મુખે આપણને કથાનું રસપાન કરાવે અને અમારો દિવસોને, જીવનને ધન્ય બનાવે. આભાર.
શ્રી ગુરુદેવ દત્ત.
પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ
સરસ્વતી સ્વામી મહારાજ કી જય.
પૂજ્ય શ્રી વિઠ્ઠલ
દાદા કી જય.
જય શ્રી રંગ
જય.
ગુરુદેવ, વંદે અત્રિકુમારમ ત્રિભુવન ભરતારમ.
ગુરુ ત્રિભુવન ભરતારમ.
જનિમૃતિ સંસ્કૃતિકારમ તાપત્રયહારમ. જય જય ગુરુદેવ. કરુણાપારાવારમ યોગી જનાધારમ.
ગુરુ યોગી જનાધારમ.
કૃત ભવ જલનિધિવારમ ષડદર્શન સારમ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.